Good morning everyone. ધોરણ 4, વિષય ગુજરાતી, પાઠ 10, મૂરખના સરદારો. નમસ્કાર બાળમિત્રો. પાઠ 10માં મૂરખના સરદારો, જેના લેખક છે જ્યોતિન્દ્ર દવે, એમાં આપણે પેજ નંબર 48 અને પેજ નંબર 49 ભણી ચૂક્યા. હવે આપણે આગળ વધીશું. હવે આપણે પેજ નંબર 50 અને પેજ નંબર 51 ભણીશું. કબાટ બનાવવા જતો હતો, રસ્તામાં ચાલતા લપસી પડ્યો. જે માણસ કાદવમાં પડેલો હતો તે જવાબ આપે છે બિરબલને કે હું મારું કબાટ બનાવવા માટે જતો હતો, પણ હું રસ્તામાં લપસી પડ્યો. પણ હાથ નીચા કરું તો માપ ભૂલી જવાય. તે માણસ કહે છે કે જો હું હાથ નીચા કરું તો મારું માપ હું ભૂલી જાઉં, એટલે હાથ એમને એમ રાખી પડ્યો રહ્યો. એટલા માટે હું મારા હાથ એમને એમ રાખી અને હું નીચે જ પડ્યો રહ્યો. આ તમે આવીને ઊભો કર્યો તો માપ બરાબર જળવાઈ રહ્યું. તમે આવ્યા તો તમે મને ઊભો કર્યો એટલે મારું માપ એમનું એમ જળવાઈ રહ્યું. બિરબલે એના પણ નામઠામ પૂછીને લખી લીધા. બિરબલે એનું નામ અને સરનામું લખી અને લઈ લીધું. આ બનાવ પછી બે એક દિવસ રહીને બિરબલ બાદશાહ પાસે ગપ્પા મારીને રાતે ઘેર પાછો ફરતો હતો. આ બનાવ બન્યા પછી બિરબલ 2-3 દિવસ પછી રાત્રે બાદશાહ એટલે કે રાજાજી પાસે વાતો કરી અને પરત પાછો રાત્રે ફરતો હતો. ત્યાં રસ્તામાં ફાનસ હેઠળ એને એક માણસ કંઈક શોધતો દીઠો. ત્યાં રસ્તાની અંદર એક માણસ લાલટેન બત્તી, જે આપણે પહેલાંના જમાનામાં કેરોસીન કે તેલ દ્વારા ચાલતી હતી, એક નાનકડું દીવડું કરે અને એની અંદર અજવાળું આવે અને ફાનસની અંદર કેરોસીન પૂરી અને એ સળગાવવામાં આવતી એટલે ચાલતી હતી, પણ બહુ સરસ મજાનું અજવાળું આપતી. તો એ ફાનસની હેઠળ એક માણસ કંઈક શોધી રહ્યો હતો. શું શોધો છો? કંઈ પડી ગયું છે? બિરબલે પૂછ્યું. બિરબલ કહે છે, ભાઈ, તમે શું શોધી રહ્યા છો? તમારું અહીંયા કંઈ પડી ગયું છે? હા, પેલાએ ટૂંકો જવાબ આપ્યો. પેલો કહે છે, હા. શું?
બિરબલ પૂછે છે, શું શું પડી ગયું છે ભાઈ? સોનાની વીંટી. પેલો ભાઈ કહે છે, મારી સોનાની વીંટી પડી ગઈ છે. લાવો, હું એ શોધાવા લાગુ. લાવો ભાઈ, હું એ તમને શોધાવું છું. કહી બિરબલે પણ વીંટીની શોધ માંડી. કહી બિરબલ પણ વીંટી શોધાવા લાગ્યો. ત્યાંથી પસાર થતા માણસો પણ એ શોધવા લાગ્યા. ત્યાંથી જે પસાર થતા માણસો હતા એ પણ એ વીંટી શોધાવા લાગ્યા. તમારી ખાતરી છે કે અહીં જ પડી હતી? એક માણસ એવું પૂછે છે એને કે ભાઈ, તમને ખબર છે કે અહીંયા જ તમારી વીંટી પડી હતી? એ પેલા ટોળામાંથી એક માણસે પૂછ્યું. ના, અહીં નથી પડી. પેલો માણસ કહે છે, ના ભાઈ, મારી વીંટી અહીંયા નથી પડી. ત્યારે તો ક્યાં પડી છે? પડી ગઈ છે તો ત્યાં દૂર. પડી તો છે ત્યાં દૂર. આધે અંધારામાં ખૂણા તરફ આંગળી કરી એણે જવાબ દીધો. આધે અંધારામાં ખૂણા એટલે કે પેલી બાજુ ખૂણામાં મારી વીંટી અંધારામાં પડી ગઈ છે. એની આંગળી ચીંધી અને બતાવે છે. ત્યારે અહીં શા માટે શોધો છો? તો પછી અહીંયા કેમ શોધો છો? એટલેથી ગબડીને થોડી અહીં સુધી આવે? પેલો માણસ કહે છે, ત્યાંથી ગબડીને અહીંયા સુધી થોડી આવવાની હતી. ત્યાં અંધારું બહુ છે અને અહીં દીવો છે. ત્યાં બહુ અંધારું છે, ત્યાં કેવી રીતે શોધું? અહીંયા અજવાળામાં જ શોધું ને. એટલે અજવાળે શોધી શકાય, એટલે કે હું અજવાળે શોધી શકું છું. પેલા એ જવાબ આપ્યો. પેલો માણસ આવો જવાબ આપે છે. મારો બેટો તદ્દન મૂરખ છે. બીજા માણસો કહે છે કે આ તો સાવ મૂરખ માણસ છે. આપણે એને નકામી મહેનત કરાવી, આપણને અહીંયા આગળ મહેનત કરાવી, એમ તિરસ્કારથી કહીને વીંટી શોધવા ભેગા થયેલા માણસો ત્યાંથી ચાલી નીકળ્યા. એ માણસને તિરસ્કાર એટલે કે એ માણસને તરછોડી દીધો કે જા ભાઈ, અહીંયા તારું કંઈ અહીંયા મૂરખના સરદાર જેવું કામ કરી રહ્યો છે કે અમારે તારી જોડે વીંટી શોધાવી નથી, એમ કરીને બધા માણસો ત્યાંથી ચાલી નીકળ્યા. બિરબલે એના નામઠામ લખી લીધા. બિરબલે એનું નામ અને સરનામું લખી લીધું. બીજે દિવસે બિરબલ નદી કિનારે ફરતો હતો. ત્યાં એક એણે માણસને રેતીમાં ઢગલામાં કંઈક શોધતો જોયો. બીજા દિવસે એ બિરબલ ત્યાં નદી કિનારે ફરવા ગયો હશે, તો ત્યાં આગળ એક માણસ નદીના ઢગલામાં કંઈક શોધી રહ્યો હતો. બિરબલે પૂછ્યું, શું શોધો છો ભાઈ? બિરબલ કહે છે, ભાઈ, તમે શું શોધી રહ્યા છો? બિરબલે પૂછ્યું. બિરબલ કહે છે, હું નદીમાં નાહવા ગયો હતો ત્યારે મારી આંગળીએ હીરાની વીંટી હતી, તે મેં અહીં રેતીમાં દાટી હતી. બિરબલ એને પૂછે છે કે તમે વીંટી ક્યાં દાટી છે, તમને યાદ છે? હા, અહીં રેતીમાં ઊંડો ખાડો પાડીને દાટી હતી. પેલો ભાઈ કહે છે, હા ભાઈ હા, મેં અહીંયા રેતીમાં ઊંડો ખાડો કરી અને આની અંદર દાટી દીધી હતી. કંઈ નિશાન રાખી છે? પેલો બિરબલ એને પૂછે છે કે અહીંયા કંઈ નિશાન રાખ્યું છે? હા, નિશાની રાખ્યા વગર તે કંઈ દાટું ખરો હું? પેલો માણસ કે હા ભાઈ હા, નિશાની રાખ્યા વગર થોડી દટાય.
શી નિશાની રાખી હતી? બિરબલે પૂછ્યું. જ્યાં મેં વીંટી દાટી હતી ત્યાં બરાબર તેની ઉપર આકાશમાં ઊંટના જેવા દેખાતું એક વાદળ હતું. જે જગ્યાએ મેં વીંટી દાટી હતી ત્યાં એની એક્ઝેક્ટ ઉપર એક ઊંટ જેવા આકારનું બનેલું વાદળું હતું, પણ હવે એ વાદળું દેખાતું નથી ને વીંટી પણ દેખાતી નથી. પણ હવે વાદળું દેખાતું નથી અને મારી વીંટી મને મળતી નથી. પેલાએ નિરાશ થઈને કહ્યું. બિરબલે એના પણ નામઠામ પૂછીને લખી લીધા. બિરબલે એનું પણ નામઠામ. અકબરે આપેલી મહેતલ પૂરી થઈ એટલે દરબારમાં જઈને ઉપર ગણાવેલ ચારેય જણાના નામ ઠામ આપી અકબરને એ સૌને બોલાવી મંગાવવા કહ્યું. આપે માંગેલા મૂરખના સરદાર આ રહ્યા નામદાર. સરકાર, રાજાજી, તમે જે મૂરખના સરદારોની લિસ્ટ મારી જોડે માંગ્યું હતું એ મૂરખના સરદારો તમારી સમક્ષ હાજર છે. પણ આ તો ચાર જ છે, મેં તને છ લાવવાનું કહ્યું હતું. અકબર કહે છે, તું તો ચાર જ લઈને આવ્યો, મેં તને છ કીધા તા ને. નામદાર, છ એ છ હાજર છે. બિરબલ કહે છે, નામદાર રાજાજી, છ એ છ મૂરખના સરદાર અહીંયા હાજર છે, આ તો ચાર જ દેખાય છે, બાકીના બે ક્યાં છે? અકબરે પૂછ્યું. અકબર પૂછે છે, આ તો મને ચાર દેખાય છે, બીજા બે ક્યાં મૂક્યા તે? આ ચાર તો આપના નામદારે જોયા, પાંચમું હું, બિરબલે કહ્યું. બિરબલ કહે છે, નામદાર, તમે આ ચારને જોઈ લીધા, પણ પાંચમો હું પોતે જ છું. તું મૂરખનો સરદાર છું? રાજા કહે છે, બિરબલ, તું આ શું કહી રહ્યો છે? તું પોતે મૂરખનો સરદાર છે? અકબરે નવાઈ પામીને પૂછ્યું. નવાઈ પામ્યો, એકદમ શોક્ડ થઈ ગયો. હા નામદાર. હા રાજાજી. કેમ? જાણે બીજા કોઈ કામ ન હોય તેમ મૂર્ખાઓની શોધ કરવા હું નીકળ્યો ને મેં 8 દહાડા નકામા બગાડ્યા, તે હું મૂરખનો સરદાર નહીં તો બીજું શું? બિરબલે કહ્યું. બિરબલ કહે છે કે મેં મારું એક અઠવાડિયું આ મૂરખના સરદારો શોધવા માટે બગાડી કાઢ્યું, મારું કામ ધંધો બધું મૂકીને, તો મારાથી મોટો મૂરખનો સરદાર કોણ હોઈ શકે? અને છઠ્ઠો નામદાર, કસૂર માફ કરજો. બિરબલ કહે છે કે મારો ગુનો માફ કરજો સરકાર, રાજાજી, પણ રાજકાજના બીજા અનેક સારા કામો પડતા મૂકી મૂરખના સરદારો શોધી દરબારમાં આણવાનો મને હુકુમ કરનાર તે છઠ્ઠો મૂરખનો સરદાર, બિરબલે કહ્યું. એણે એ તો હું, અકબરે કહ્યું.
બિરબલે ઇનડાયરેક્ટલી તરત જ રાજાજી ઉપર બ્લેમ કર્યો કે તમે મને તમારું રાજ દરબારનું બધું જ કામ મૂકી અને આ મૂરખના સરદારો શોધવા જવાનું કહ્યું, તો છઠ્ઠો મૂરખનો સરદાર બીજું કોણ? રાજાજી, તમે પોતે જ છો. હું નામદાર, આપણે બંને, હું મૂરખને શોધવા માટે ગયો એટલે હું મૂરખ ને આપે મને શોધવા મોકલ્યો માટે આપ, બિરબલે કહ્યું. રાજાજી, આપણે બંને મૂરખના સરદારો છીએ, કારણ કે તમે મને શોધવા માટે મોકલ્યો અને હું શોધવા ગયો, એટલે આપણે બંને એક જ સરખા મૂરખના સરદાર કહેવાઈએ. કેટલું ગુમાન! બાદશાહનું અપમાન! બિરબલને સજા થવી જોઈએ, એક દરબારી બોલી ઉઠ્યો. એક દરબારી કહે છે કે આ બધું શું છે? રાજાજીનું અપમાન થયું છે, આ ના ચાલે, તો આ માણસને સજા કરો. નહીં નહીં, અકબરે હસીને કહ્યું. અકબર હસવા લાગ્યો અને કહેવા લાગ્યો, ના ના હો, એને સજા નહીં થાય. બિરબલ સાચું કહે છે. એણે ટકોર કરીને પણ મને ખરી વાતનું ભાન કરાવ્યું. એને ટકોર એટલે કે મને સમજાવ્યું અને મને કહ્યું કે આવા બધા કામ ના કરાય. મૂર્ખાઓના વિચારમાં અથવા મૂર્ખાઓને શોધવામાં વખત બગડ્યો એ પણ મૂર્ખાઈ નહીં તો બીજું શું? રાજા કહે છે કે રાજા, આ મૂર્ખાઓને શોધવા માટે જે સમય બગાડ્યો છે તો એ સૌથી મોટામાં મોટી મૂર્ખામી મારી જ છે. બાદશાહે કહ્યું. પછી બિરબલને ઇનામ આપીને રાજી કર્યા. બાદશાહે પછી બિરબલને ઇનામ આપ્યું અને રાજી કરી અને ઘરે પરત મોકલ્યા. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને બે ઈમેલ આઈડી આપવામાં આવ્યા છે, જે ઈમેલ આઈડી ઉપર તમારે જે તમને પીડીએફ મળી જાય છે એ પીડીએફમાંથી તમામે તમામ ગૃહકાર્ય કરી અને એ ઈમેલ આઈડી ઉપર મોકલવાનું રહેશે. ચલો ત્યારે ફરી મળીશું.